પુગાડી દે. તમે બધા ફરમાઈશ કરો છો, તમારો પ્રેમ છે. હું તમારી એક એક ફરમાઈશ લઈ લે, પણ સ્ટેપ બાય સ્ટેપ. મારો આખું જે રાણો રાણાની રીતે બધું આવી જાય, પણ સ્ટેપ બાય સ્ટેપ લઈશ. અહીંથી દુહાછંદ પૂરા થાય, જેમ વાતું આવતી જાય એમ એમ ગીત ગાવ. મારા બધા દુહાછંદ પડ્યા મૂકીને ફરમાઈશું લઉં તો મારો માહોલ તૂટી જાય યાર. હા, લઈ લો, લઈ લો, હમણાં દુહાછંદ પૂરા કરીને લઈ લો યાર. હમ તો અપની રાહોં મેં ચલતે રહેગે યાર, હમે દેખને વાલે યું હી જલતે રહેગે. હા, એટલે તમારી બધાની ફરમાઈશ મારા શિરો માન્ય છે યાર. હવે તમારા માટે કહું છું, આ બે માટે કે મળે છે નદીયું સમંદરને એના નીર તો જોવો. અરે મન તો મારું છે તમને મળવાનું, થોડી રાહ તો જોવો યાર. એટલે થોડી રાહ જોઈ જાવ રાણાભાઈ, આનંદ કરવો છે આપણે. આ બધાનો પ્રેમ છે, યુવાનોનો મને ભાવ છે, એમની ફરમાઈશો બધી એવી છે અને એ પ્રેમ કરે છે એટલે ફરમાઈશ કરે છે. બધાની ફરમાઈશ અહીંથી હું લઈ લઈશ, પણ મને થોડો હજી આમ મેં કીધું એમ નંબર પડે છે, ફિલ્મ આખું બાકી છે યાર. હવે મારી સામે જે સમાજ આખો બેઠો છે, વિજયાબેન, વાલ્મીકી સમાજ, હું હૃદયથી કહું છું આ સ્ટેજની સાક્ષીએ, મેં ડાયરા ઘણા બધા કર્યા તમારા બધાના આશીર્વાદથી, ભગવાનની કૃપાથી, પણ વાલ્મીકી સમાજે મારો એક ડાયરો જમાલપુર ખાડિયામાં કરેલો ભગવતીના સાનિધ્યમાં, અને મારે ડાયરામાં જવાનું થયું તો હું હૃદયથી કહું છું કે ડાયરામાં કોઈ કલાકાર આવે તો એની કોઈના કોઈ રીતે એક ભાવથી એક એના સન્માન માટેની એન્ટ્રી ગોઠવી હોય, એને સન્માન આપે. સમાજ છે, પ્રેમ કરે છે, એને લાગણી છે એટલે એને સન્માન આપે. આ વાલ્મીકી સમાજે જમાલપુર ખાડિયાના ડાયરામાં વિજયાબેન મને હાથીની અંબાડીએ બેહારીને સ્ટેજ હુંદી લાવ્યા. ઈ પ્રેમ મને કર્યો છે યાર. એવી આપણે વાતો કરવી છે. પ્રેમ પ્રેમ હુંદા પુરાણ કોઈ વ્યાસથી વચાણા નહીં, આ તો લોહી લખાણા કોઈ ભેદું ન જાણે ભૂદરા. આ તો પ્રેમ હુંદા પુરાણ. એટલે થોડી ધીરજ રાખજો, મન તો મારું છે તમને મળવાનું યાર. આવો બાપુ આપો. ઓમ નમો નારાયણ. આદેશ આદેશ. ત્યારે હજી આ દુહાછંદ હજી તો મેં કીધું નંબર પડે છે, થોડીક ધીરજ રાખજો, બધું સ્ટેપ બાય સ્ટેપ અહીંથી લેતો જઈશું. એમ સંતોના ખોળે બેઠા છે ત્યારે આપણો આ મર્મસભર ડાયરો છે, ત્યારે મને યાદ આવે છે કે અંદરો અંદર બાંધી લેવાના, કે અંદરો અંદર ગાડી હામી હામી આવે અને ઝૂકેગા નહીં, એમાં તો એકાદાને ઉતારવી જ પડે યાર. અને જો ન ઉતારો તો મોરે મોરો લાગી જાય. એટલે આપણી વાતો છે એ આપણે સંસ્કૃતિની વાતો કરવા મળ્યા છે, વાયડાઈની નહીં. જે વાતમાં વિવેક હોય, જેમાં ડિસિપ્લિન હોય, એવી વાતો કરવા મળ્યા છે. બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિના સુલભ ન હોય. આ સંતોના સાનિધ્યમાં આપણે એવી વાતો કરવી છે કે આમાંથી કોઈ દીકરી, આમાંથી કોઈ યુવાન દીકરો ગોપાલભાઈ હવારમાં એનું એ વાતને જાણી અને હવારમાં એ વાતને ફોલો કરે એવા માહોલમાં મળ્યા છે. ત્યારે મને યાદ આવે આ ગીત.
પણ એક નાનો એવો પ્રસંગ મને યાદ આવે કઈ, અને હું ઈ કહી દઉં તમને, મેં વાત તો સમર્પણની કરી વિજયાબેન, પણ આ સમાજનું એક વીરતાનું બલિદાન એવું પાત્ર મને યાદ છે, મેં વાંચ્યા છે એને. ઝવેરચંદ કાલિદાસ મેઘાણીની કલમે આ વાત ચડી છે. એક વાલ્મીકીનો દીકરો અને એનું કેટલું બલિદાન, કેવી એની મર્દાનગી. અરે વળે દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. તમે અટાણે આ હાઈવે ઉપર ચડી જાઓ રાજકોટ જવા માટે, એટલે સાયલા ગામ આવે, અને સાયલાથી તમે ડાબી સાઈડ વળો એટલે સુદામડા ગામ આવે. એ સુદામડાના પાદરમાં મેઘાણી ઝવેરચંદની લખેલી વાત તમને કરું. હજી આજે પાળીઓ ઊભો છે વાલ્મીકીનો. કોક દીક પાળીએ જાવ તો યાદ કરજો કે જેનું સેવા સમર્પણની વાત તો કરી આપણે અહીંથી, પણ તરવારના ઝાટકે જેને દુશ્મનના માથા ઉતારી અને પોતાના દેહનું બલિદાન આપ્યું. હા, હવે સાંભળજો, આ ટૂંકમાં કહું, પછી અહીંથી છેલ્લે ગીત ગાઈને મારી વાતને પૂરી કરું. પણ પીઠારાના જે દળકટક ઉતરતા હતા, પીઠારા સિંધમાંથી આવતા હતા, આ બાજુથી ધાડું પડતી હતી, ગામને ભાંગવા માટે જેથી માણસો ઉતરતા, તેથી પીઠારાનું દળકટક સુદામડા માથે ઉતર્યું. ઝવેરચંદ મેઘાણીની વાર્તા છે, ક્યારેક વાંચવામાં ભણેલા હોય તો. વાર્તાનું નામ છે સમય માથે સુદામડા. અને પીઠારાના જેથી દળકટક ઉતર્યા અને ગામને લૂંટવા માટે, ગામને ભાગવા માટે તેથી દળકટક ઉતરતા, તેથી એક ઢોલી ગળામાં ઢોલ નાખીને બુંગીયો ઢોલ વગાડે. તેથી કઈ બીજા સાધનો નહોતા, પણ બુંગીયો ઢોલ વાગે એટલે ખેતરમાં ખેડૂ હળ હાંકતો હોય તેને ખબર પડી જાય કંઈક બન્યું લાગે છે. જે હાથમાં આવે હથિયાર લઈ અને ઢાળે વરણ છે, હાથમાં તરવાર હોય, જે હાથ પડ્યું હથિયાર લઈ નીકળી જાય, કાંઈક બન્યું હોય. કાં તો ગામની ગાયું વાળી હોય, ગામનું ધણ વાળ્યું હોય, અને કાં તો ગામમાં કોઈ ખાતર પડ્યું હોય, બાકી બુંગિયા ઢોલ કોઈ દી વાગે નહીં. પીઠારાનું દળકટક સુદામડા ગામની માથે ઉતર્યું છે અને ગામધણીથી કહેવામાં આવ્યું, ખમે માથે હુદામડા, મારું એકનું નહીં, આ જે હથિયાર હાથમાં આવે એટલે નીકળી જાવ, દુશ્મનનો સામનો કરવાનો છે. તેથી કાનિયા ઝાપડા નામનો એક વાલ્મીકીનો દીકરો ગળામાં ઢોલ રહી ગયેલો અને કાનિયાને એટલું કીધું, કાના જોજે હો, આ ઢોલ વગાડજે, અને જો તારો આ ઢોલ વાગે કાના અને આતરડાની માળા કરી અને દુશ્મનની સામે ન લડું તો હું મારી જનતાનું ધાવણ લાજે. અને આ બાજુ કાનિયો સામે હોકાર આપે, ગોપાલભાઈ ઈ કે તમારે બુંગીઓ ઢોલ તો વગાડીશ, પણ ઉપાધિ કરતા નહીં, આ ગામ મારું છે, અમે માથે હુદામડા, અને જો બુંગીઓ ઢોલ વગાડતા વગાડતા મારા ગામની માથે કોઈ મીટ માંડે અને મારા ગામને ભાગવા આવે અને ગળામાંથી ઢોલ મૂકીને જો હાથમાં તરવાર ન લઈ લઉં તો હું વાલ્મીકી ન કહેવાઉં. અને સાહેબ બુંગિયા ઢોલની માથે દાડિયું પડી, રડબાંગ ધીજાંગ રડબાંગ ધીજાંગ રડબાંગ ધીજાંગ રડબાંગ ધીજાંગ.
ભંડ્યો ઢોલ વાગવા. આ બાજુ તરવારુથી બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક, ખાંદા ત્રોડિયા પાંદરા વાળા હાક લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થઈ હાક બાગ તાતો જટા સિંહ જંબુ ઝાલા બછુટા ફેનાગ જાણે તૂટો આસમાન કેતા ફૂટા જમી તાગ તાતો ઝાલા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જગ્યા પાડુ વાળા રંગ્યા ગાળા રંગ તાળા પૂર કડી બાંધતા બે નંબા પેટ ઉથડી પા મારતા તો થડી ગયા જોટાળા. આવી ધીંગાણાની માલકોર બાકાજી બોલવા મંડાણી. ગામ ધણી જે હતા એની માથે પીઠારા દુશ્મનનો ઘા થયો અને ઢોલ વગાડતો તો ગળામાં ઢોલ રહી ગયેલો ગોપાલભાઈ. રેડી બાંગ ધીજાગ રેડી બાંગ ધીજાગ રેડી બાંગ, મારો મારો નહીં જ્યાં હાકુટાન પડકારા થતા હતા. મેઘાણીએ લખેલી વાત તમારી સામે મૂકું છું, મેં નથી લખી, મેઘાણીએ કીધું છે, વાત માંડું છું. આવી ઢોલ વગાડતો વગાડતો આમ જોવે છે, ખબર પડી કે મારા ગામધણી ઉપર ઘા થાય છે, મારા ગામધણીને હમણાં મારી નાખવાના અને હમણાં બિચારા દળકટક લઈને હુદાપડા ભાંગી નાખવાના. આંખના પલકારામાં વિચાર કરી લીધો કે ખાલી ઢોલ જ વગાડવાનો છે, આ ઢોલ વગાડવા જન્મ નથી લીધો, ટાણું આવે તેથી તો દેખાડવા હાટું જન્મ લીધો છે. I never compromise my self respect. આજ મારા ભરોહે મારા ઢોલની દાંડીએ જો તરવારું હાલતી હોય અને મારા ગામધણી ઉપર જો બે ઘા દુશ્મન કરે અને મારું હુદામડા ગામ ભાંગે તો તો મારા જીવતરમાં ધૂળ ન પડે. ઝવેરચંદ મેઘાણી લખે છે, કાનિયા ઝાપડા નામનો વાલ્મીકીનો દીકરો ગળામાંથી ઢોલનો ઘા કરી અને બે હાથમાં તરવારું લીધી. પણ કેવો લાગતો તો ઈ કે રાજસ્થાનમાં રાઠોડ કન્યાને પરણવા માટે જેથી દિલ્હીથી દળકટક નીકળી ગયું અને બે હાથમાં તરવાર હાંડિયાના ત્રીજા પહાડા જેવી લઈને ઉમેદસિંહ ચંડાવત જે યુદ્ધના મેદાનમાં ઉતરે, એવી રીતે શંકરનો વીરભદ્ર નામનો ગણ જેમ દક્ષ પ્રજાપતિના યજ્ઞનો ધમરોળવા નીકળે, એમ તેથી આ બાજુ આખું પીઠારાનું દળકટક હતું. ગળામાંથી ઢોલનો ઘા કરી અને પોતાના ધણીની માથે ઘા થાય છે ખબર પડી. વિજયાબેન ઢોલનો ઘા કરી દીધો અને જે તરવારું પડી હતી એ તરવારું હાથમાં લઈ અને કાનિયા ઝાપડા નામનો વાલ્મીકી બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક મંડાણો કરવા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, હાથેક લોથું પાડી દીધી. રૂવાડે રૂવાડે તરવારના ઘા લાગી ગયેલા. દરબાર ભાનમાં આવ્યા ગામ કાનિયા, પણ તા તો કાનિયો આતડાને ખોબામાં લઈ અને લોહીના ફુવારા ઉડતા હતા. અને કાનિયાને કહે છે કે હા બાપુ, એ કે કાનિયા તારે તો ઢોલ વગાડવાનો હતો. એ કે પણ ઢોલ વગાડતા વગાડતા દુશ્મન જો ગામ ભાંગી જાય તો તો મારા ઢોલ વગાડવામાં ધૂળ પડે ને, હું થોડો ઢોલ વગાડવા આવ્યો છું, હું તો ટાણું હાચવવા આવ્યો હતો આયા. અને હવે મારા માટે જીવવું અને મરવું એ કઈ લાંબી વાત નથી, આજ હુદામણા ભાગવા ન દઉં. અને સાહેબ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં લખ્યું છે, 7-8 લોથુને ઢાળી દીધી, તરવારના ઘા લાગ્યા, ભંગાણ પડ્યું, પીઢારા ગામ ભાંગ્યા વગર પાછા વળ્યા. અને છેલ્લા શ્વાસ લેતો તેથી કાનિયાનું માથું ખોળામાં લઈને એટલું કીધું, કાનિયા મને તો એમ હતું કે તારી ઢોલની દાંડી અમારી તરવારું હાલે, પણ તે તો હાથમાં તરવાર લઈ લીધી. આજે તમે પાદરમાં જાઓ, આજે સુદામડામાં જાઓ, હજી વાલ્મીકીનો દીકરો જે હાથમાં તરવાર લઈને યુદ્ધના મેદાનમાં ઉતર્યો અને જેને માથા ઉતાર્યા એનો પાળિયો આજે ઊભો છે.
આજે ખાંભી ઊભી છે. અમે આની વાતો કરવા વાળા છીએ. પછી પૈસા વાળા હોય કે ગરીબ હોય, જેને મર્દાનગી કરી છે, જેને દાતારી કરી છે, જેને હાથમાં ભજન કર્યું છે, માળાનો બેરખો લઈ, એની વાતો કરવામાં અમને હરમ હે ની ભાઈ.